એ સિંહણ.
મારી માની શોગન, જો આ તો છે ને બધા ભેગા થઈને મને મારવાની કરતા હતા, પણ હવે જો વોટ નહીં આલે ને મને સરપંચમાં, તો પછી હું એના બધાને આ ભડાકા દીધાવાનો નહીં રહેવાનો. અને હવે ફીરથી પ્રચાર ચાલુ કરી નાખું. હું એકણ જ જઉં છું પ્રચાર કરવા બધાનો.
કેટલા શિખર રહી ગયા છે પેલા જેઠાજી લે.
હેડો. આ શીખર અવાજ હેનો આવે? બાઇકમાં ચાલુ કરીએ તો અવાજ આવે, કોઈ સમજણ પડતી નહીં. હવે આ હમુકા લઈ જવું પડશે, ગેરંટી તો સર. શીખર અવાજ હેનો આવે, કોઈ સમજણ પડતી નહીં. આ કિક ચાલુ કરીએ એટલે કિકમાં જ અવાજ આવે કોક. અવાજ ચોથી આવે છે, કોઈ સમજણ પડતી નહીં. બતાવવું પડશે હવે નહીં. આ અવાજ શીખર ચોથી આવે? કિક ચાલુ કરીએ ને અવાજ બહુ ચાલુ થાય છે. હવે આ હમું કરાવવું પડશે.
હું વોચ કરાવું છું લે.
એટલે આ કિક મારીને અવાજ આવે છે એટલે હમું કરાવવું પડશે.
તો આવું ડબલું ઉકર રહી હેડે આવો છો શિખર.
એટલે ડબલું નહીં, આ તો હા નવું જ છે, પણ આ અવાજ આવે છે, કોઈ સમજણ પડતી નહીં.
એવું છે?
તો વચ્ચે આયા.
હું સરપંચની ચૂંટણીમાં ઉભો રહ્યો છું, ખબર નહીં કુ.
બે હળો પણ ખાટલા બે હળો.
ચાલો તાન.
સરપંચ ઊભું ના રાખવા દેવાય. બોલો સરપંચ, કેવું ચાલે?
અલે અમે તો હજે સરપંચ બની ગયા છીએ ને.
એ તો બની જાય એમાં સમજવું પડે.
સ્વાતિ શિખર હવે હેડે આવી છે ડબલું જોવા.
આ હેડવાન તો તમે આયા હો, વાત કહું.
હા બોલો ને.
એટલે આ બસ તૈયાર કર્યા.
કોને તૈયાર કરવાના છે પણ?
આ તમારે વોટિંગ કરવા માટે.
ઓવો બધા પ્રચાર તો ચાલુ કર્યો છે અમે.
પડતા તો એમને ના આલે, કોઈ વેચવું પડે, કોઈ આલવું પડે, એમને તો કોઈ ના આવી શકે.
અરે આખા ગામમાં ઘેર દીઠ 200 200 પકડાય છે, ખબર નહીં કુ.
હું તો 200 નહીં દઉં, મને તો 1000 રૂપિયા આલો.
તો પછી જેટલા હોય ને એટલે 1000 રૂપિયા પણ આખા ગામમાં વેચવાના છે ભાઈ.
હવે તો મારે નહીં જોવાનું, 1000 રૂપિયા આલવા તો હું વોટિંગ આલું, નક હું તો જગુબાન આલવાનો છું.
મારા વર્ષે શિખર ચોથી હેડે હવે આટલા આટલા પૈસા વાન હું 1000 આલે પછી બીજા કોને હાલે હું?
એ તો ખર્ચો કરવો પડે, તેલનો ડબ્બો લઈ આવવો પડે.
ઓય અમે તેલનો ડબ્બો કદી વાપરે ને તમારે તેલનો ડબ્બો લેવો છે.
તો પછી તારા સરપંચ બનવું હોય તો બધું જ હોય.
લો આવો તો ને 1000 રૂપિયા ખાલી લો તાન. કોઈ કહેતા ને કે તમને એકલા ના લે છે હો ને, નકર પછી આખા ગોમ તૂટી પડશે.
હા, નહીં કહું.
હું સોથી પૈસા લાવું લે.
હલો સરપંચ, અને આ છોકરો કોણ?
એટલે બોલો લે. છોકરો ગોમમાંથી ઉપાડી લઈને આવ્યો છું હું.
ચા
કૂતરાની બીક લાગે છે મને વધારે.
ત્યાં એવું કરશે?
કૂતરો કાઢશે સર.
અત્યારે કૂતરા પીવો?
અરે આમ તો હું વાઘથી નહીં પીવાતો, પણ કૂતરા તો બહુ બીક લાગે.
હા, ખબર કે વાઘથી પીવા તા કૂતરા પીવાય.
અંજેસન લેવાની બીક છે મને લે.
અને પેલા જીત્યા ઢોકલા ઘેર જાય ગયો.
ચમ?
એટલે કે નહીં જવાના વોટિંગનું કહેવા તો.
હવે કહેવા તો જવું પડશે મારે.
અને બીમાર પડી ગયો.
બીવા પડે છે તો તો નહીં જવું ભાઈ.
ઓહો, ચાલ
પણ 100 રૂપિયા મારે બોલાવવાના આવવા પડશે પાછા.
એ તો હાલવાય પણ તબા ગરજ છે.
ના ના, મારે તો નહીં જવું. અમે એને રોજ ધ્વધ્યા હોય જ છે કે એના નોમ નતા.
તો ભાઈ એક વોટ ઓછો નહીં થાય?
એ તો કશો વાંધો નહીં, કરીએ કોક એનું સેટિંગ.
હા, તો ના જાવ કોઈ નહીં. હવે હું કીધું તાન તમારું.
હા ને, સારું સારું, અમારે આખા ગામમાં પ્રચાર કરવાનું બાકી છે લ્યા.
હા, અરે કઈ હા ચૂંટણી તારીખ છે
હો ને, ચૂંટણી તો 15-20 જેવી છે અંદાજે.
એવું છે?
ઓવે હા, તો આવી જજો પા, વોટ મને આલજો.
હારો, મેં આવી જાય તો કેટલા વાગે? હા,
સવારે 8 વાગ્યાથી ચાલુ થાય.
8 વાગે એમ ને?
ઓવે હો ને, અને ઝડપી આવજો.
હારું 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 હારું
અને પાછા રાતે પ્રોગ્રામ કરવાનો પૌવાનો.
હારું.
પેલી વખત તો ગોટાનો કર્યો તો પણ ગોટા ખૂટ્યા હતા, લોટ ખોટ્યો તો એટલે.
હા, તો યાર તમે આટલું થઈ ગયા
હો ને, એટલે આઢું તો એક મહેમાન ગતિ કરવા ગયા એક જગ્યાએ જેમ હતો એક જગ્યાએ જેમ લઈને.
ચોકન એવું છે?
ઓવા
આમ તો તમે આટલું ફરતા હોય તમારે હંગાત એટલા કહું.
ના ના, આઢું તો મારા પાક્કા ભાઈબંધ છે. પેલી ખાલી ગોટા લોટ લાયા તા રહ્યા, ખબર નહીં.
હા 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 હા
સારું ના ને આવજો તાન.
ભાઈ તો જેઠિયો રહ્યો ને તો આખા ટોલિયા બામ પૈસા લઈને આવ્યો હોય એટલે આપણે કોને હાલવાનો વોટ?
હા હા હા. આપણ તો મારે જે દવા કરાવે એના પૈસા આલવાના.
આપણે તો જગુબાને જ હાલવાનો હોય.
હા
આપણું જેઠિયો તો અમુક મળે ને પૈસા બધી મગું પડાવો પાવ.
હા,
તમારે તો બહુ સારું અસર થઈ ગઈ હો.
બહુ પડી ગયો લખવાનો.
ઓમ હેડો એમ તો જોવા દે.
હા, હાલ તો પાણી પાઈ છે, કેટલું પીવું છે આમાં કઈ શું છે લે?
હે જેઠિયા, તમે ક્યાં ડૂબ વગરનું ડૂબું હર્યું?
લે ડૂબું ભાગું બોધી શું કરો તારે? હવે કોક તો કરવું પડે, ઘેર બેઠે બેઠા હું
અરે આપણે ચૂંટણી પ્રચારમાં કોક પેલો ને તમે હરખાન ટોલિયા નીકળ ફરો પ્રચારમાં.
ફરવું જ પડે તાન. અમે પૈસા લીધા ચમ ફરવું જ પડે તાન.
અમારા ભાઈને લખવા પડ્યો તે અમે તો જગુબાના પ્રચારમાં ફરીએ.
એ તો એના લક્ષણ છે એટલે લખવા પડ્યો.
એટલે તમારે આબાર નહીં અમાર મોય
તમે કરામાં અમે તો અરખાજીના પ્રચારમાં ઉભા રહેવાના છીએ. જો
હરખાજીના પ્રચારમાં ભર્યા હોય તો હાજર નહીં રાખીએ અમે.
તો તમે જાણો અને અરખોજી જાણો, અમે તો આ અરખાજી અમે પૈસા આલ્યા છે ને એટલે અમે ઈવાના ભેગું રહ્યો.
એટલે તમારે ઈવાના જ વોટ આલવાનો.
હવે ઈવાને ચાલશે ને તાર. અમને તો જગુભાઈ કોઈ આલ્યું નહીં. ગોટા ખાલી ખવડાવ કીધું તું, ગોટા હું ખાય?
એક પાટું મેળે તમે વાળમાં પીઆઈ જાઓ.
અલ્યા જાના સોનું મનો પાટું મારવાનો.
તમારો ઠેકાણો અહીંયા માથા ભરાઈ જાય ને તમે હું જીતો વોટિંગ જીતો.
હો હો, આ તો નેતું છે એટલે
પેલા પેલા જગુબા બંદૂક લઈને આવી જ જવાના અહીં. અને આખા આખા રોમરધામ પ્રચાર કરી દીધો અમે.
એ અમે બંદૂકથી બીવાતા નહીં પાછા. એટલે આ રોટીઓ છે ને, આ તો આટલા કરી દે હો.
એ ભાઈ રવા દો,
જાણો આ રોટીઓ છે તો કેટલા વાળા કરા કરે છે લંગો.
તું ભલે જેટલા એના ઉંમર રહ્યો પણ તારા તો ચોટિયા બચી નાખ્યું.
જા નકા પણ સોફો મેલ્યો હમણાં પ્રચાર કરવા આવી ગયા છે. આ તો ચા કરતા કેટલી ગરમ છે. હા, આવી ગયા છે.
મારી માની છોકન, મારા માણસો તો ચોફેર આખા ગામમાં ને ક્ષેત્રમાં વગડામાં બધામાં જ મેલી દીધા છે અને બધાને છે ને પૈસા આલી દીધા છે કે ભાઈ જો પ્રચાર કરો તમે અને મજા કરો. અને વોટિંગ ના માણસો ખેંચી ખેંચી લાવી અને મારા વોટ જ લાવવાનો છે. અને હું અમુક તો પાછો હું એ પ્રચાર કરું છું અને ના હાલે ને મને તો હું આ ભડાકો જ દેવાનો છું. હવે જોઉં છું મારા કેટલા ગોટા ખાઈને ફરી જાય છે એ રાય ને કે મને કડી હોહડી કાઢી નાખું હું.
મારા ઓળશ્યા જો તે જો તે પડતાલ કરું છું અને મારા ઘેર તો કહેવાય નહીં, મને તો ગનવાડો નહીં, પણ ગોળ રાખો ચૂંટણી તો ચેવો નડું છું.
હે જીતુબા, મારી માની જોગન, તમે તો ચૂંટણી આવી છે કે ચુ બાજુ નાહી જોઈએ જ ખબર પડતી નહીં.
શું છે? કેમ
એટલે આ ચૂંટણી આવી છે, હું એકલો પ્રચાર કરી દઉં છું, મારા માણસો ચોફે રાખા ગોમ પ્રચાર કરી દઉં, તમે આવતા કેમ નહીં તાણા?
તો મને કોઈ ભાઈ કહેવા નહીં આવે, હું ચોથી આવું?
એટલે એમ કહેવા નહીં આવ્યો, ગોટા કેમ હારા લાગે છે? તે દાડ ગોટા હતા બધા ખાઈ, તે બધા ખાઈ ગયા કે અગવાન થઈ ગયું જીતુબાન તો ગોટા ખાઈ ખાઈને તો.
કોને આલ્યા કોને ભાડ્યા? એક ગોટ
અલ્યા તમારો છોકરો કહેતો હતો કે મારા પપ્પાને કે ગોટા ખાઈ ગયા અગવાન થઈ ગયું છે ને મારા બે વખત તો ગોટા ગયા છે 5-5 કિલો.
લે અગવાન તો માર ઘેર મરચું બનાવી દે, ગાધું તો અગવાન થઈ ગયું. તમારે તો ગોટો પાડ્યો નહીં, કશું પાડ્યું નહીં.
હારું હારું કોકા રે અલ્યા ગોટા મારા માણસો ને કીધું છે ને ગોટા જીતુબા ખાઈ ગયા છે.
અમાર ઘેર તો ગોટા મેકે નહીં આવી.
અલ્યા મારા ગોટા તો કોઈને આ તો તાન કોણ ખાઈ ગયું છે? જો આ રહ્યો ગોટાનો, જો બીજા ખાઈ ગયા હોય ને જો પ્રચાર ના કરે ને તો આ ભડા કઈ દીધા વાળો ના રહું તાને.
આ પહેલી વખત તમે મને કહેવા તો આયા હન કે પ્રચાર કરવા આવો, પ્રચાર કરવા, ગોટાય પાડ્યા નહીં કે લોટાય પાડ્યા નહીં.
અલ્યા તાના ગોટા મારા બધા ખાઈ ગયું કોણ તાને? આ તો અલ્યા 10-10 કિલોની ભજીયાના ગોટાની હું બધા ઘેર ઘેર મેલા મેલે તળાવ આલું છું, ડબો ડબો તેલનો આલું છું ને.
અમને શું ખબર? ઓય તેનો ડબ્બો નહીં પાડ્યો, ખાલી ડબ્બો પાડ્યો નહીં. જો ઓય એમને ઉપર સારા કહેવા આયા.
મારું ઓળશું હમણાં હમણાં હું 10-10 કિલોની ઠેલીઓ ગોટાની તૈયાર લઈ લઈને આલી છે અને કોઈ લ્યા ભાઈ ગોટા બનાવી બનાવીને આના કઢીને મરચો ને બધું કરાવી છે, કોઈ ભારતું નહીં તો આ તો ના પાડે છે, તો સારું ખાઈ કોણ ગયું છે ના? મારા એ તપાસ કરી પછી હું પ્રચાર કરું તપાસ કરું. દોડ તાણા હવે હું કીધું હવે આવજો તાણા, ભૂલ ના થાય પાછા હોત પાછા મને આવજો પાછા, આવું કીધું.
એ હારું, એ હાર.
હા, નકર પાછા આ ભડાકો જોયો છે પાછો.
મારા ઓળશે વોટિંગ વોટ માગવા નીકળ્યું. આ ઓર રાખો, હજી તો કાચીના પગ ખડાવ એમ ના ખડાવ તો થઈ રહ્યું. મારું નામ જીતુભા નહીં.
મારી માની જોગન પ્રચાર કરી કરીને થાચ્યા. આ સરપંચમાં જેમ તેમ ઊભું રહેવાતું નહીં, ટોગાય રહી જાય છે. મારી માની જોગન હજુ તો સરપંચમાં હું જીત્યોય નહીં અને હું હજુ તો આવ્યો નહીં, હું સોગન લીધા નહીં સરપંચના. અને અરે આ પ્લોટ પડી ગયા ને આ ઘર બનવા માંડ્યા ને પાસ થઈ ગયા ખૂબ. એટલે આવ્યું કને કર્યું છે સરપંચની? મને તો કોઈની રજા લીધી નહીં કે મારો કોઈ અંગૂઠો મરાવાય આવ્યું નહીં. અને ડાયરેક્ટ આ ઈંટો મંડાઈ જઈને આ રેત આવી જઈને જો કે ચકલી નંખાઈ જઈને, એટલે આ મારી રજા વગર કરી શકે નહીં. હવે હું પ્રચાર કરું કે પછી આની તપાસ કરું, કોઈ સમજણ જ પડતી નહીં. બે બે કોમ મારા કરવું પડશે હવે. હા, પ્રચાર કરી કરીને થાચા હવે.
આ વળી સરપંચ નો પ્રચાર કરવા નીકળે. જેને બનાવી છે બનાવી, તું શું મોટી ટોપ છે તે?
મારી માની જોગન જો આ પ્રચાર કરવા નીકળું છું, ક્ષેત્રના ગામડામાં બધાય ફરું છું અને ઓય શિકાર પ્લોટ પડવા માંડ્યા આખું. હવે કોઈ સમજણ પડતી નહીં મને કે આ રે આ બધું આ ક્ષેત્રના પ્લોટ પડી પડી અને કના ઘર બન્યું છે એ સમજણ પડતી નહીં. હવે મારે હવે તપાસ કરવી પડશે કે મારી રજા વગર આ કરે છે શું તાને, અને જો કરતો હોય ને એને તો આ ભડાકા દીધા ના રહું તાને.
ફોટ ફોટ જગુબાન જીતાડવાના આપડે.
એટલે આ છોકરો ગોળીઓના પૈસા મળ્યા કે નહીં મળ્યા?
મળ્યા.
ખાટી મીઠી ગોળીઓ ખાધી હતી?
હા.
ઓ અલી વખત હું પોન ગોળા ખવડાવું તાને, શું કીધું?
હા.
હા, ઓવા ઓવા.
બરફના પેલા ગોળા આવી ને ઉનાળા મેરા ખાવાના એ. ફોટ ફોટ જગુભા ફોટ ફોટ
જગુબા.
ફોટ ફોટ
અરખાજી,
ફોટ ફોટ
અરખાજી,
અલ્યા હું આવું કોણ કે છે લ્યા?
શું
હું છો ચોક ટોલ ને શું લે ભાઈ?
એ તો આ છોકરા કઈ છે, તો તમારે મજા કરતો હશે.
અલે મારા મદદ કરવાની હોય લે.
ચોકલેટ તો મળી અમન.
હું અલે મને તો જીતવા દે, ચોકલેટ ના બોક્સે બોક્સ ઉતારું, તમને તો ખબર છે
ચોકલેટ.
આ તમે ચોકલેટ નહીં આલતા ને છોકરા ઈશો બનીને આવું કઈ છે ટોલિયા ટોલિયા,
લે. હારું તો હું ખાલી મને આ દો ખાલી.
એ બધું ખવડાવવું પડે તાને તો
અલે આજે તે દુકાન ઉધી ખાલી લઈ લો, ખાલી આ બધો ખાલી મને સરપંચ
લેવું પડે. અને કોઈક તહેવાર આવે છે ને એ ખજૂર બધું ખવડાવો છોકરે પાછા.
એવું ખવડાવવું પડશે.
તે ખવડાવ ધોણી બધું ખજૂર ને
હારું
કલર લઈ આલો પડશે પા.
અલે લાઈએ ને શાંતિ રાખ લે, આ બધે મને લે.
જગબર હે ને કેટલો છોકરો ભેગો કરે છે, ગલ્લામાં કેટલું વસ્તુ બધા લઈ આવે છે.
એવું
જગુબા
અરખાજી,
ફોટ ફોટ.
જગુબા.
એ એ અઠવાડ, તું કોની
અરખાજી,
અલે
પચારમાં ફરી અઠવાડ?
તું કોની પડતા ફરે છે?
તને કોને કીધું પચાર ફરવાનું?
તો તને કોણ કહે તને?
અલે મરજીના માલિક છે, અમે ગમે તે
તારે આમાં
આ બંદૂક કેવી બંદૂક બંદૂક આવી
ફરીએ, તમારે તો જોર આવે છે.
એ અમે બંદૂક છે બે હતા
ગઈ છે.
આવી બંદૂકો જેટલે ફોડી હળગાઈ દીધી તો ખબર છે લે.
આ અઠવાડિયે નાતું નહીં જેઠિયું. 52 પત્તામાં એક પત્તી એવું હોય બાદશાહ.
તો એના ઉપર હોય એકો તાર
તો હું એક
અલે એકો એટલે તો પછી ખબર નહીં, આવું બંદૂકો કશું ના આવે લે અમારા ગલે.
બચ્ચા કરતા એકો પોક. હા, અમારે એકો છે એકો.
એટલે જેઠિયું ગોટા બેવાના ખાધા એમાં ચેમ બેહી ગયું?
હું ગોટા નહીં ખાતા, તમારા ગોટામાં ના ખવાય.
હવે ઓના ઠૂંઠું ચોથી હંગાત લઈને આયા છે લે,
અરે તમારા હંગાત લંગડો લુલા બધા હંગાત આવે છે, ના ચાલે ઓ.
જગુબા, એ જગુબા
તાલીમ નહીં લે.
એ દપકા ઉભો રે.
ભડાકો કરો તમે.
મારી માની છોકરાને એક વોટ પડશે ને તો તમને હરાઈ નાખશે પાછો. આ એક વોટ કાફી થઈ જાય પાછા. એમના આમ છે કે ઢૂંઢિયો ઢૂંઢિયો પાછો. અને આજે નળ આવ્યો તો પોણી આવી તું ચકલીનું.
નહીં આબા દઈ
હે
પોણી ચકલી
તમે આખી નવી, હા નવી લાઈન જોડી દેજો.
તાકાત છે તારે?
બોર બનાવી દેવાનો.
એ જેઠિયા,
બોર આખો અમારો અરખોજી આખો નવો બોર બનાવશી.
એ જેઠિયા, તારા તાકાત છે લાઈન ગોદવાની ને કઈક હમણાં આ લીધી હમણાં ખોલો.
અલ્યા તમરે ચોક બોલવા માંડ્યા છે.
આ જગુબા, મારા કોનમાં તસમું ઊંચું થઈ રહ્યું.
અલ્યા હું બોલવા મને સંભળાતું નહીં.
જગુબા, આ જગુબા, લે આ તો વાપરતા નહીં કુ જગુબા.
અલ્યા મને સંભળાતું નહીં કોઈ. મારી માની જોગના ભડાકો એવો થયો ને તે કશું ખબર જ પડતી નહીં કે હું થયું.
તુમરો બોલી.
શું શું અવાજ આવે છે?
આ પેલા તો ગયા, બીવાઈ ગયા.
અલ્યા એ મારી માની જોગન એ બે નાહી ગયા છે. મને દવાખાને લઈ જાઓ, કશું સંભળાતું નહીં. પછી હું પ્રચાર કેવી રીતે કર્યો? હળો હળો હાલ પેલા દવાખાન.
લબોતા સારું.
મારી માની જોગન દવાખાને લઈ જાઓ, કશું સંભળાતું નહીં આ ભડાકાથી તો.
જગુબા આખો દાડો માની શકો કોઈ પણ ઘેર જઈને ખાવા તમે?
અરે એ તો હવા ખાવું.
જેઠિયું પાવર કેટલું કરતું તું પાહું.
અલ્યા ઓલ્યા પણ હવે કશું સમજણ જ પડતી નહીં.
હા
પેલા દવાખાને લઈ જાય ને, મને કોનમાં રસી આવે એવું લાગે છે.
હા, આવો પાણી જઈએ.
હેડજો.
હેલો દવાખાને.